બાબા વેણુ, યાદવેન્દ્રદાસ અને કૃષ્ણદાસ ઘગરી. એમાં યાદવેન્દ્રદાસનો જે દેહ છૂટ્યો, એમને વિરહ થઈ અને દેહ છૂટ્યો, તો એ શ્રીનાથજી એવો અનુભવ કરાયો કે અહીં આવો, નહીં દેહ છોડો. પોતાના ઠાકોરજી કલ્યાણરાયજી અને શ્રીનાથજી એ બોલાવ્યા. એ બે લીલાના સ્વરૂપો છે. અહીં ફલાવસ્થાની વાત છે. શ્રીનાથજી કૃપા કરીને કીધું તમે અહીં આવો. શ્રીનાથજી આપણને એમ બોલાવે કે અહીં આવીને દેહ છોડો તો આપણે જવાય, એમાં કાંઈ વાંધો નથી. બોલાવે તો ને. બધા કે શ્રીનાથજી પોતાના ઠાકોરજીને છોડીને ગયા હતા તો ખરા, પણ બાકી શ્રીનાથજીએ બોલાવ્યા હતા, આપણને ક્યાં બોલાવ્યા છે? યાદવેન્દ્રદાસને કીધું કે હવે તમે અહીંયા આવો, તો શ્રીનાથજીએ બોલાવ્યા તો ગયા. અને દેહ છૂટવાનો છે, ખબર છે કે દેહ છૂટવાનો, આપણને ખબર છે. નાથ દ્વારા શ્રીનાથજી બોલાવે દેહ છોડવા જવું છે, કોઈ ન જાય, દેહ છોડવા નથી જવું. હા, આ બધી વાર્તામાંથી એમ બધી આશીષભાઈ કદાચ કાઢે કદાચ, તો હું પહેલાં કહી દઉં કે યાદવેન્દ્રદાસમાં પોતાના ઠાકોરજીની સેવા હવે અહીં તારી પૂરી થઈ ગઈ છે, તારે દેહ છોડવાનો છે, તું મારી પાસે આવીને દેહ છોડ. શ્રીનાથજી એવી આજ્ઞા કરી, તો શ્રીનાથજીને કોઈ બંધન થોડું છે, પણ તારી સેવા પોતાના સેવ્ય સ્વરૂપની પૂરી થઈ ગઈ છે. તો યાદવેન્દ્ર વગેરે એમણે કીધું હવે આપણા કલ્યાણરાયજીની સેવા પૂરી, હવે આપણને શ્રીનાથજી બોલાવી રહ્યા છે. તો શ્રીનાથજીના સ્વરૂપે આપે આજ્ઞા કરી કે તમે અહીં આવો, જતીપુરા આવે ત્યાં જ છોડો. પણ હજી તો મથુરા પહોંચ્યા ત્યાં જ યાદવેન્દ્રદાસને એટલો વિરહ થયો, વિપ્રયોગ થયો કે નાથ દ્વારા જતીપુરા પહોંચાણું નહીં અને ત્યાં જ દેહ છોડી દીધો. અને કૃષ્ણદાસ ઘઘરી અને બાબા વેણુ અને કૃષ્ણદાસ ઘઘરી, યાદવેન્દ્રદાસ, બાબા વેણુ દેહ છોડી દીધો. સૌથી પહેલાં બાબા વેણુ દેહ છોડ્યો. અને યાદવેન્દ્રદાસ અને કૃષ્ણદાસ ઘઘરી જે છે એમને એવો વિરહ તાપ ક્લેશ ન થયો. તો એના ભાવ પ્રકાશમાં સ્પષ્ટ લખ્યું છે શેરરાય કે આશીષભાઈ કહે છે કે વાર્તાને આ લોકો માનતા નથી. અમે તો વાર્તાને માનીએ છીએ એટલે દ્રઢતાપૂર્વક માનીએ છીએ. ક્યાંક સિદ્ધાંત વિરુદ્ધ અંશ હોય એનો અમે અસ્વીકાર કરીએ છીએ, પણ બાકી તો વાર્તાઓ પૂર્ણ શ્રદ્ધા છે કે વાર્તાના પ્રસંગ ખોટા નથી. પણ ઔરંગઝેબવાળી વાર્તામાં મને વિશ્વાસ નથી, એમાં નથી માનતા. એટલે જ્યાં નથી માનતા ત્યાં કહે છે કે આ અંશથી અમે સંબંધિત નથી, આચારચરણના આશયથી વિરુદ્ધ જ છે, એટલે નથી માનતા. ત્યારે એવો વિપ્રયોગ ત્રણેય સાથે સેવા કરી તો વિપ્રયોગ એકદમ વિપ્રયોગ થઈને દેહ છોડ્યો બાબા વેણુએ, તો આ બેનો કેમ ન છૂટ્યો? ત્યારે કૃષ્ણદાસ ઘઘરી અને યાદવેન્દ્રદાસ એમણે વિચાર્યું કે આપણું કાર્ય જે છે આપણી અંદર વિપ્રયોગ નથી થયો, તો વિપ્રયોગ આદિ જે કાર્ય જે છે આપણું શ્રીનાથજી સિદ્ધ કરાવશે, પ્રભુ સિદ્ધ કરશે, આપણું અધૂરું કાર્ય પ્રભુ કરશે. નિશ્ચિંત થઈને.